યાલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો આજે ઠંડીની વાત કરીને તો આજ તો લગભગ દસ ડિગ્રીએ પહોંચી ગયું છે. અત્યારમાં વાડી આવ્યા ને તો આજ તો સુરત દાદાને ટાઈટ લાગીને તો એ મોડા ઉઠ્યા એવું લાગે. ને આ આંગળા તો અત્યારે એમ એવા કૌવા મીંડા કે વાત જવા દ્યો. અત્યારે આઠ કિલોમીટર ગાડી હાંકીને આવ્યા હોઈએ આપણે. આજની ઠંડી તો ડેન્જર છે. ગયા વર્ષે તો આવી એકેય રાઉન્ડ નહોતો આવ્યો, આજ તો એવો ઠંડી આવી ગઈ છે. ને હવે આજનું આપણું કામ છે કરોડો ઉપડવાનું, પછી જવાનું છે રસ્તો રિપેરિંગમાં, તુવેરમાં પાણી ચાલુ કરવાનું. તો હજી વાડીએ પહોંચતા નથી, પહેલાં તો વાડીએ જઈને તાપણું કરવું જોઈએ, તે પછી આપણા આ બધા હાથ કામ કરશે એવું થઈ ગયું છે.
જબલું હોય ને તો
હાલો હાલો ફટાફટ તાપ કરો હવે.
અહીંયા રાખ ને અહીંયા. હા, હવે થયો.
સુલકી ખરી લઈ લીધો તો ઘેરે નાકમાં ભરાઈ દીધી તો વાડી જામી જાત રેડી.
ગુલો ફ્યુઝ થઈ ગયો છે આજ તો. અહીં સુધી હેડ આવી ગયા તા મને અહીં સુધી. એક હાથમાં દહીંનું મિલકન્યું હતું ને એક હાથમાં ઠેલી હતી. હા, તારી હુની ગઈ. હવે થયો બરાબર.
મામા તાપ પકડીને બતાડો ને.
ઉનાળામાં ટીપો હોય તો
હમ
આને મૂકી દે અંદર વયું ગયું. કાલ આવું નહોતું કા?
હજી બે દી પછી કેવી ઠંડી પડે જોજે.
પછી તો આ એક દી આજ નદી બે દિન કામ છે એટલે પછી મોડું આવવું, આટલું બધું વહેલું નથી આવવું કઈ.
તો લાઇટે આઠ વાગે આવશે, સવા આઠ વાગે.
હા, એટલે મોડું જ આવવું છે આરામથી. ને દઈ ખોદાઈ જાય પછી શું છે, પછી બપોરે જરીક વહેલું વર્ગી જવાનું, બીજું શું.
ચાલો ને
હમ.
ઓલી મોટર ચાલુ કરી દઈ, ક્યારો ખોરામાં જાય તો.
હમ.
બંધ કરી દે હવે. હાલો, માં લઈ લ્યો જરીક કપડાં બદલાઈ લો, મૂલી આવી ત્યાં.
તો મિત્રો આપણે તુવેરમાં પાણી ચાલુ કરાવી દીધું અને આપણે જોડી દીધું ટેલર. હવે ટેલર લઈને આપણે જવું છે રસ્તામાં રિપેરિંગ માટે. અહીંયા આજુબાજુ આપણા ખેડૂતને બે મજૂર આવી ગયા છે, તો આપણે જઈ રસ્તામાં.
આ ડંગલભાઈ છે, ડંગલભાઈ.
એ કે મારાથી સીધું ન હાલે. તું આલ્કોહોલ લઈ લે, સીધું ક્યાંથી હાલે? પછી તો પારા ઉપર જ રાપડી જાય ને.
આમાં શૂટિંગ વાળા.
એ અવાજ નાખતો નહીં.
હવે તો આવે જ ને આલ્કોહોલ તો ઘણી જાતના આવે ને, કોણ નાખે કેને ખબર છે? તમે ક્યાં નામ દીધું? બરોબર ને, નામ દીધું હોય તો ટેન્શન હોય કે હા ભાઈ આલ્કોહોલ નાખે, ભાઈ આલ્કોહોલ તો અટાણે
હાલો હાલો, અડદિયા ખાવા, ગાંઠિયા ને અડદિયા ને લાડવા ને.
આલ્કોહોલ ઉપર જ અટાણે બધું હાલે, બાકી ત્યાં કઈ થાય એમ છે. બરોબર ને કિશોરભાઈ?
આલ્કોહોલ હોય તો થોડે.
આ છે શશીભાઈના અડદિયા, આ લાડવા ના ગાંઠિયા, ફાફડી ને તીખા ફાફડી.
ઓલા ભાઈનો ફોટો નાખ.
હા ભાઈ છે દંગલભાઈ,
હા, અવાજ નથી આવતો?
હા પ્રવીણભાઈ.
હાલો.
અમારા કાકા છે, અમારા કિશોર કાકા.
તો મિત્રો આજના વિડીયામાં આપણું કામકાજ જે કંઈ હતું કે સવારમાં તુવેરમાં પાણી ચાલુ કરીને પછી આપણે વહી ગયા રસ્તો રિપેર કરવા. બીજું આપણું કંઈ આજનું તો હતું નહીં, મહેનતવાળું કામ હતું આજે. હવે રસ્તો અમારો તમે મારા આગલા વિડીયો જોતા આવીશું, આપણે ઠેસર લઈ આવ્યા ત્યારે કે કેવો આપણો રસ્તો ડેન્જર હતો. હવે આપણે રિપેર કરી નાખ્યો છે. હવે કાલનો દિવસ છે, જો મજૂરનું આગા પાછું નહીં થાય તો કાલે સાંજે એ આપણો રસ્તો કમ્પ્લીટ થઈ જાય હાન પડશે. તો આજે આપણે એમાંથી ચાર ટેલર પાછા મોટા પાણકા કાઢ્યા અને બાકીના આપણે છ સાત ટ્રેક્ટર પછી એમાંથી ધૂળ ભરીને રોદામાં નાખીએ. એવું બધું કામકાજ હતું આજનું. આપણા અડદમાં અડદના ત્રણ મજૂરો હતા ગામના. હવે એ હજી આપણે એકવી ક્યારા જેવું બાકી રહી ગયું છે. હવે કાલે મજૂરો આ ના કરતા હતા, આવશે તો આપણું કામ એ પૂરું થાય, એ કરી પછી અધૂરું રહી જાય. ને બીજું તો કાંઈ ખાસ આજે હતું નહીં કાંઈ. હવે જોઈએ કાલે હવે જો મજૂર ના આવી જાય તો રસ્તો આપણો કમ્પ્લીટ ક્લીન થઈ જાય કમ્પ્લીટ, પછી હું તમને આપણો રસ્તો બતાવીશ. તો તમે પહેલાં મારો આગલો વિડીયો જોઈ લેજો કેવો રસ્તો હતો અને પાછો રિપેર કર્યા પછી કેવો રસ્તો થયો. તો ચાલો મિત્રો પાછા કાલે નવા વિડીયો મળીએ. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.